નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉનાળાની શરૂઆતમાં કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે, ત્યારે વડોદરાના કમાટીબાગમાં પ્રાણીઓને ગરમીથી રક્ષણ મળે તે માટે પાણીનો છંટકાવ કરવામાં આવ્યો છે. ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ઉનાળાની શરૂઆતથી કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે, ત્યારે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓને ગરમીથી રક્ષણ મળે તે માટે તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. વડોદરાના કમાટીબાગમાં પ્રાણીઓને ગરમીથી રક્ષણ મળે તે માટે પ્રાણીઓના પીંજરા પર દિવસમાં બે વખત પાણીનો છંટકાવ કરવામાં આવે છે. તેની સાથે સાથે સહેલાણીઓને પણ ગરમીથી રક્ષણ મળે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તો હજી આગામી સમયમાં ગરમીનો પારો વધશે તો તંત્ર દ્વારા પ્રાણીઓના પીંજરા પર દિવસમાં 3થી 4 વખત પાણીનો છંટકાવ કરવામાં આવશે, તેનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, હું જણાવવા માગીશ કે અચાનક માર્ચ મહિનાના આખેરથી જ ગરમીનો જે એકદમ પ્રકોપ વધી ગયો છે, તાપમાન વધી રહ્યા છે અને ગરમી અચાનકથી બહુ વધી ગઈ છે. પરંતુ તેને અનુલક્ષીને અમે શરૂઆતથી જ અમે ઝૂના તમામ પ્રાણીઓ પક્ષીઓ માટે જે ગરમીથી બચાવવાના જે પગલાં હતા એ અમે એની કામગીરી હાથ પર લઈ લીધેલી હતી. માત્ર પ્રાણીઓ પક્ષીઓ જ નહીં, પરંતુ ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ ઠંડક મળી રહે તે માટે કરીને ઝૂના સંપૂર્ણ વિસ્તારમાં પિંજરાઓ અને પિંજરાઓના ફરતે અને વિઝિટર પાથવે એના તમામ પર હાલ દિવસમાં બે વાર પાણીનો છંટકાવ કરવામાં આવે છે. અત્યારની જરૂરિયાતને જોતાં સવાર સાંજ બે વાર પાણીનો છંટકાવ ઘણો વ્યવસ્થિત થઈ રહે છે. ભવિષ્યમાં જો ગરમી વધશે તો આ જ પાણીના છંટકાવની ફ્રિકવન્સીને કદાચ દિવસ દરમિયાન 3થી 4 વખત કરવાની જરૂર પડશે, તો તે પણ કરવા માટે અમારી તૈયારી થયેલી છે. તે ઉપરાંત આપણે વાત કરીએ તો ખાસ કરીને પિંજરાઓની ઉપર, જૂના પિંજરાઓ જે છે એના ઉપર સૂકા ત્રાલસા અને સૂકા ઘાસ નાખી અને તેના ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવે છે, જેથી પ્રાણી પક્ષીઓને જે છે એ સંપૂર્ણ ઠંડક મળી રહે. આપણે નવા જે પિંજરાઓ એવિયરી જોઈએ છે એની અંદર આપણને હવે પેલા ઉપર ત્રાલસા કે એવું મૂકવાની જરૂર નથી પડતી, કારણ કે આ નવીન કન્સ્ટ્રક્શનમાં આપણે ખાસ કરીને છત પર એક સેન્ડવિચ રૂફ પેનલનું આપણે પફ પેનલનું જે આપણે ઉપયોગમાં લીધું છે, જેના કારણે પિંજરાની અંદર તાપમાન ઓટોમેટિકલી બહારના કરતાં થોડો ઓછો રહે છે અને પાણીનો છંટકાવ કરવાથી પિંજરાની અંદરની ઠંડક બની રહે છે. વધુમાં પ્રાણીઓ પક્ષીઓ હરણોમાં એ જગ્યાએ પણ શેડની ઉપર સૂકું ઘાસ અથવા નાળિયેરીના સૂકા ત્રાલસા નાખી અને એના ઉપર પાણી છંટકાવ કરી અને તેને ઠંડકની કામગીરી હાથ કરવામાં આવે છે. વધુમાં આ સિઝન દરમિયાન હવે સિઝનલ જે ફળ ફળાદી છે એનું તાત્કાલિક એનું પ્રમાણ ખોરાકમાં વધારી દેવામાં આવે છે, જેમ કે કાકડી, તરબૂચ, શક્કરટેટી, આ બધા જે સિઝનલ એ છે, કેરી જે આવશે થોડા દિવસમાં, એટલે આ સિઝનલ ફળ ફળાદીનો જે ખોરાકમાં ઉપયોગ થશે એટલે ડિહાઇડ્રેશનની કોઈ સમસ્યા પ્રાણી પક્ષીઓને રહેશે નહીં. એવી રીતના જે તંત્ર અમારું સંપૂર્ણ ઝૂ વિભાગ છે, જે પ્રાણી પક્ષીઓને ગરમીથી બચાવ કરવા માટે સંપૂર્ણપણે અમારી તૈયારી કરવામાં આવેલી છે.
કેમેરામેન નવનીત પરમારી સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.